હેલો દોસ્તો, રાધે રાધે. રાધે આહિર બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જશો? જો અમે ગામડે આવ્યા છે તો હું બનાવું છું રોટલા. રોટલા બનાવી અને પછી અમારે જવાનું છે ગીર વિસ્તારમાં. તો આગળ વિડીયો જારી રાખજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે તમને. અને વિડીયોમાં નવા હોય અને તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો, રાધે રાધે.
જો અમે આજે આવ્યા છીએ અહીંયા ભોજદે ગામ છે, ત્યાં મારા નણંદના ઘરે આવ્યા હતા ગીર વિસ્તારમાં.
ગીર ગીર
તો હવે અમે નીકળ્યા છે પાછા ઘરે જવા માટે. તો શું કહેવાય કે જાય છે. આ છે એનું નાનકડું એવું ગામડું ગીર વિસ્તારનું. હું ને હિતાંશુ ને સાહેબ અમે ત્રણ આવ્યા છે. ભાઈ ઘરે છે, એના બાપુજીના લગ્ન છે, તો તો અમે ત્રણ જ આવ્યા છે આજે. કે આખું આજુબાજુમાં જંગલ વિસ્તાર છે, આ ગામ છે, વાડી વિસ્તારમાં આખું જંગલ ઇલાકો આવે.
શેરની ભૂમિ.
આપણે શું કહેવાય કે સાવજની ભૂમિ એટલે કે એક ગીર વિસ્તાર.
લાયન.
આ છે ગામનો મેન ઇલાકો. અહીંયા છે બે દુકાન, બસ સ્ટોપ છે અહીંયા, બાપા સીતારામની મઢુલી છે, ના બસ સ્ટોપ છે એમના ગામનું. જો આ છે જીપ્સી, આ છે ફાર્મ. જો કોઈને આવવું હોય રહેવા માટે તો ફરવા માટે આવો તો રહેવા માટે ફાર્મ મળી જશે. ને જંગલના જે પ્રાણી છે એ પણ તમને લાઈવ જોવા મળશે. પ્રાણી સંગ્રહાલયમાં તો જોવા મળે જ છે, પણ આ ઇલાકો એવો છે કે ત્યાં તમને લાઈવ જોવા મળે છે એમ. તો ક્યારેક પણ આ બાજુ આવો તો સાસણ છે, તો ભોજદે કરીને ગામનું નામ છે, તો ત્યાંની મુલાકાત લેજો. સાસણ જાઓ ત્યારે સાસણની મુલાકાત તો લેવો જ છો, પણ આની પણ લેજો ખાસ કરીને. આ બધા નાના નાના ફાર્મ છે ને ફાર્મમાં તમને બધી રહેવા, ખાવા, સુવાની બધી સુવિધા તમને મળી રહેશે.
નાના નાના ફાર્મ છે.
એટલે મસ્ત મજાનું વાતાવરણ પણ એકદમ ખુલ્લું અને હરિયાળી વાતાવરણ છે. હા, અને જો કોઈને ન ખબર પડતી હોય કે શું કરવું છે તો એના માટે અમારો કોન્ટેક કરવો જરૂરી છે. મેસેજ કરજો તો અમે તમને કોન્ટેક નંબર આપશું, તમે ડાયરેક્ટ એમની જોડે વાત કરીને તમે અહીં આવી શકો છો. આવું જ બધું આખું જંગલ ઇલાકો છે. હા, તો થોડુંક સાઈડના રોડની સાઈડના છે એટલે થોડું ખુલ્લું દેખાય છે, બાકી એકદમ હરિયાળું ને આવું જ વાતાવરણ હોય.
સાસણ ગીર,
આ બધા ફાર્મ છે, જો આ બધું દેખાય છે ને તમને, એ ફાર્મના ફાર્મનો ઇલાકો છે ને આ સાઈડમાં જે છે તે ખુલ્લો ઇલાકો છે.
સાસણ ગીર.
જંગલ મતલબ જંગલ વિસ્તાર જ છે આખો, એમ કહીએ તો હાલે. જંગલની વચ્ચે આ ગામડાઓ છે, એમ ફરતું જંગલ છે ને વચ્ચે ગામડું છે, એવી રીતના છે. જો કે અહીં કેવું છે કે ગામ જે છે ને ત્યાં ક્યારેક અઠવાડિયામાં બે વખત ત્રણ વખત ગામમાં પણ સિંહ જોવા મળે છે, એમ સાવજ જોવા મળે છે. ઘણા એવા પ્રાણીઓ છે તે જંગલમાંથી બહાર નીકળી જાય તો ગામમાં પણ આવી જાય. એવું નથી કે ખાલી જંગલમાં જ જોવા મળે, ક્યારેક ક્યારેક ગામમાં પણ આવી જાય છે. એટલે થોડીક સેફટી જરૂરી છે બધા માટે. એટલે અહીંયા જો કે જેના મકાન છે એના બધા પેક બંધ હોય, મકાન ખુલ્લું ન મળે જોવા, કારણ કે આના જંગલના પ્રાણીઓથી થોડા બચવા માટે એટલે બધું આવું રાખવું. તમને શાયદ દેખાતું હશે, જો સામે છે એક ઝૂંપડી જેવું, એનું એ લાઈવ મતલબ એના ઉપર ચડીને તમને બતાવે કે જો અહીંયાથી તમને લાઈવ દેખાશે. જો આ દેખાતું હશે શાયદ કેમેરામાંથી. અમે ચાલુ ગાડીએ છે, કારણ કે અહીંયા ગાડીમાંથી બહાર નીકળવું થોડુંક શું કહેવાય કે ભયાનક કહેવાય. એટલે આવા જંગલ વિસ્તારમાં તો થોડું ધ્યાન રાખવું જરૂરી છે. એટલે તમે આ બધા ફાર્મ જ છે, ફાર્મ ઉપરમાં હરેકમાં સુવિધા તમને મળી જશે ને લગભગ લાઈવ દર્શન થતા જ હોય. એ લોકોને ખબર જ હોય કે ક્યાંનું લોકેશન આ જ છે સિંહનું, તો એ લોકેશન તમને બતાવે છે, એટલે એ લોકેશન ઉપર તમને લઈ જાય છે અને તમને ખાસ જોવા મળશે જ એમ.
આ બાજુથી લે.
આ જે આ જે રોડ છે ને એ સાસણ જાય છે, હાઈવે છે સાસણનો, નેશનલ હાઈવે નહીં, સિર્ફ હાઈવે છે. તો જો તમને કદાચ પાછળથી પણ દેખાતું હશે, જ્યાં પાછળનો રોડ જાય છે ને આગળ જાય છે તે તાલાળાનું છે. તો જો આ એનું મેઇન ગેટ આવી ગયો છે, અહીંયાથી આપણે એન્ટર થવાનું આવે ફોરેસ્ટરનું.
ફોરેસ્ટ ગેટ
આ ફોરેસ્ટરનો ગેટ છે. થોડું મને બહુ ખ્યાલ નહીં એટલે સાહેબ મને થોડું થોડું કહેતા જાય છે. તો એના માટેનો આ ગેટ છે ને અહીંયાથી એન્ટર થવાનું છે ગેટમાંથી. જો તમે અહીંયા આપેલું છે લાયનનું ને એવું બધું જો છે ને,
ઉતરીને લઈ લે આ બાજુથી આગળ.
અહીંયાથી આ ગેટની અંદર એન્ટર થવાનું છે. બંને બાજુ રોડની બંને બાજુ છે જંગલ વિસ્તાર આવેલો છે ને શું કહેવાય કે આ ફોરેસ્ટરનું જ છે ગેટ. અહીંયાથી જ મતલબ કે ફોરેસ્ટરના ઓલામાં આવી ગયેલું છે. મસ્ત મજાનો ગેટ બનાવેલો છે. ગેટની અંદરથી એન્ટર કરવાનો છે. સાઈડમાં જે જતા ડાબી જમણી સાઈડ રસ્તો પડે છે તે ભોજદે જે મેં ગામ કીધું હતું એ છે. સીધો જે રોડ જાય છે તે સીધો સાસણ જતો રહે છે. તો જો ના અહીંયા ગાડી છે અમારી, આ તો હિતાંશુ અને સાહેબ અંદર બેઠા છે. તો જો
અહીંયા જંગલથી થોડા બહાર નીકળીને અમે જે ગેટ પાસે છે ત્યાં થોડી સેફટી હતી, તો અમે ત્યાં ફોટોશૂટ થોડો કરેલો હતો.